તો અમે ટીકા કાકા ફાર્મ હાઉસે આવેલા છીએ ને હું તમને તેના મેમ્બર છે તેને આરે વાત કરાવું. તો આ છે તેના ટીકા કાકાના મેમ્બર, બે શબ્દ કહે છે.
તો અમે તો શૂટ ઉપર આવી ગયા હતા ને અમારા ટીકા કાકા હજી આવે છે એનું સેટઅપ આખું લઈને. અને મતલબ કે આ બધા વિડીયો અમે મોસ્ટ ઓફલી અહીંયા જ ઉતારેલા છે. જો કે અમે અહીં ચાલુ કર્યું હતું ને બધા જ મોટા ભાગના વિડીયો અમે અહીંયા શૂટ કરીએ છીએ.
તો ટીકા કાકા હજી આવે છે તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહે. ફાઇનલી મિત્રો, તમારા લોકશાહીના બધાના શું કહેવાય પ્રિય એવા ટીકા કાકા હાજર થઈ ગયા છે.
કેમ છો, મજામાં? બધાને ભાઈને સપોર્ટ કરજો અને ભાઈ સારા વિડીયો બનાવે છે અને બ્લોગ પણ શરૂ કર્યા છે, તો ભાઈને સપોર્ટ કરજો. અને ધીમે ધીમે એ પણ શું કે ફૂડ બ્લોગિંગ કરે છે. હવે એક બે વિડીયો હમણાં મિલિયનમાં ગયા છે, તો હવે એ અહીંયા અમે એવું એવું નક્કી કરીએ છીએ કે અમે એમને એમને સપોર્ટ કરીને અહીંયા એમના વિડીયો શૂટ કરી દઈએ. ભાઈને સપોર્ટ કરજો.
જે એનો વિડીયો શૂટ કરવાનો છે તો આગળ બન્યા રહેજો. પહેલાં ટીકા કાકાનો વિડીયો પાનના ગલે શૂટ કરવાનો છે, એટલે અમે પાનના ગલે આવેલા છીએ. તો કેવી રીતે પાનના ગલે આપણે શૂટ કરીએ ટીકા કાકાનો વિડીયો તે શરૂઆતથી જોજો.
ના અમે જઈએ ને તો અમને છે ને કોઈ પાણીનું ન પૂછતું.
એમ નહીં, એમ નહીં, હું તને વારાખડે એમ જ કહે કે ન.
હું વારાઘડીએ ભાઈ તને એમ જ કે કે ન લેતો, મહેમાન છે, પણ તારે છે ને લઈ જ લેવાના. ઈ ના અમે જાય તો કોઈ પાણીનું ન પૂછતું. કોઈ પાછું છે એમ તમે માવો લઈ લેજો, તમારે ખાલી માવો લેતા ઝીણો વયો ગયો.
અરે એમ પૂછ.
કોઈ પાછું છું?
ઝીણો વયો ગયો.
ઓ સારું છે, બિચારો છૂટો થઈ ગયો, ગતિ બહુ થતો હતો, પણ પરજા છે ને વાહે હાવ હવે ટાટા કાઢે.
તમારા પાંચ માના પૈસા લાવો તમારા.
કોના? અરે બાપા, મારા કઈ બાકી ને, તમે આમ જાવ તોય લખ નાખો ને આમ જાવ તોય લખ નાખો. આવ્યો અમારા છે ને પાંચ માવાના જો રોકડા પચાસ. હવે છે ને હું બાકી માગું ને તોય મને ન આપતા.
સારું.
કેમ ટીકા હમણાં દેખાતા નહોતા?
કાંઈ નહીં ભાઈ, હમણાં છે ને એક મોટી મેટલમાં પડી ગયો છો, તો કાંઈ નવરે મળતી નહોતી. તમારે છે ને સાયા દૂધનું કરી નાખો, બહુ હાલે, ત્રણ જણા એમાં ટૂંકા પડે. અમારી વાત કરવામાં ધ્યાન રાખજો પાછો.
કાકા તમારી વાત હોય જે હોય ચા, એક કાકાનો ચા આપો.
ઓવર ઓવર હું
ના એ એ લે લે ના ના
અમારે સનલો જો પ્લાન ઉડાડે.
મહેમાનના પૈસા નો કાગળ લઈ ગઈ બે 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 બે
કાઢો.
ઉભો રે, ધીમે ધીમે. એટલે ભાઈ તમારી બુદ્ધિ બહુ ઝડપી બોલી જાય. હાલ અમારે વિજ્ઞાન ટેકનોલોજી બુક પૂર દે ને. પૂર દેવી તો પૂર દે બાપા, વાંધો નહીં, રેવા દે. લે.
નિશાળિયા જોવા માટે પોગી ગયા છે ભાઈ. અમારા એક કલાકાર છે વગડતા
બીજું કામ હતું ને, બીજું કામ હતું, બીજું કામ હતું એને.
શૂટની વચમાં ભાઈ કેમ પણ
એટલે યાર નહીં તો અહીંયા લઈને અહીંયા વીઆવો દેવાનો હતો.
હા તો હરખું, ઈ ક્યાં બોલે હરખું.
કામ ગમે હોય આને.
એક જગ્યાએ દોઢ કલાક શૂટ કર્યું છે અને અત્યારે ફાઇનલી લોકેશન ચેન્જ કર્યું છે. અમે જઈએ છીએ પાછા બીજા લોકેશને, તો વિડીયો કન્ટિન્યુ.
ચિઠ્ઠી આઈ હે, આઈ હે, ચિઠ્ઠી આઈ હે, ચિઠ્ઠી આઈ.
શું છે પણ
બસ
તારો શું ડાયલોગ છે? એ પાછો હું વાંચી
ઓય બાપા, એટલું એટલું લઈ લે, પછી કટ કરી નાખ.
છે દોસ્તી કરોગે. દોસ્તી થોડી હોય, દોસ્તી આપણે સહી. દોસ્ત તો અમે સહી.
ઈ તમારે કહેવાનું છે.
એ ઈ હું સામે આવી ને તારે પછી
હા બ હા વાંધો. હાલો સ્ટાર્ટ.
પેલા
મુઝસે દોસ્તી કરોગે?
ઓય બાપા, દોસ્તી થોડી હોય. તું આ બધું ને ભાગે કેડી બધું ભાગે ને. દોસ્તી કરોગે એટલે આની હારે દોસ્તી હોય, આની હારે પ્રેમ હોય. દોસ્ત તો અંબે સહી તારા. આ બધું જવા જાવ છે મને ભણવા મળી. હાલો.
હાલો હાલો હાલો, હજી લેવો પડશે. ઘરે ગયા.
ફાઇનલી ટીકા કાકાનું શૂટ આપણે પૂરું થઈ ગયું છે, તો ટીકા કાકા બે શબ્દ કહી ગયો આપણે.
બસ જો ભાઈ, હવે ઘરે જઈએ ને આખો દી આવું જ કામ હોય, બાકી કાંઈ હોય નહીં, અને આખો દી શૂટમાં જ પીડ્યા હોય. તો મળીએ પાછા ભાઈના નવા બ્લોગ સાથે, અને હવે આપણે બ્લોગમાં આવતા રહીશું ક્યારેક ક્યારેક, કેમ કે આ મારો ભાણિયો થાય છે, એ પછી મને ખબર પડી.
સારું, બાય બાય.